નમસ્કાર, Divines Tales ગુજરાતીના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે બ્રહ્માંડની તમામ શક્તિઓ, ગ્રહોની સંપૂર્ણ ઉર્જા અને તમારી ઈચ્છાઓની તીવ્રતા એક સામાન્ય દેખાતા કાળા દોરામાં સમાઈ શકે છે? શું તમે જાણો છો કે તમારા હાથમાં બાંધેલો એક દોરો માત્ર દોરો નથી, પરંતુ તમારા ભાગ્યનું તાળું ખોલનારી ચાવી બની શકે છે, જેને તમે લાંબા સમયથી ખોલવાનો પ્રયાસ કરી રહ્યા છો? આજે અમે એક એવા રહસ્યનો પડદો ઉઠાવવા જઈ રહ્યા છીએ, એક એવું ગૂઢ જ્ઞાન જે યુગોથી સાધકો અને જ્ઞાનીઓની વચ્ચે મર્યાદિત રહ્યું છે. એક એવો ઉપાય જે તમારી દરેક મનોકામનાને તમારી તરફ ખેંચી લાવવાની ક્ષમતા ધરાવે છે, પછી ભલે તે કોઈ વ્યક્તિને પોતાનું બનાવવું હોય કે તમારા જીવનમાં સફળતા અને સમૃદ્ધિ પ્રાપ્ત કરવી હોય. આજે અમે વાત કરીશું એવા ચમત્કારિક વિધાનની, જેમાં એક કાળા દોરામાં 9 ગાંઠો બાંધીને તમે તમારું ભાગ્ય તમારા વશમાં કરી શકો છો. આ વિડિયોને અંત સુધી જોવો, કારણ કે દરેક ગાંઠ સાથે એક એવું રહસ્ય જોડાયેલું છે જે તમારા જીવનને હંમેશા માટે બદલી શકે છે. આ કોઈ સામાન્ય ટોટકો કે ઉપાય નથી, આ સનાતન ધર્મના એવા ગૂઢ સિદ્ધાંતો પર આધારિત સાધના છે જે ઉર્જા, વિશ્વાસ અને સંકલ્પની શક્તિ પર કામ કરે છે. આપણા ધર્મમાં દરેક વસ્તુની પાછળ એક ઊંડું વિજ્ઞાન છુપાયેલું છે. રંગ, સંખ્યાઓ, મંત્રો અને અહીં સુધી કે એક સામાન્ય ગાંઠ પણ પોતાનામાં બ્રહ્માંડીય ઉર્જાને સમાવે છે. તો સૌથી પહેલો પ્રશ્ન જે તમારા મનમાં ઉઠતો હશે તે આ છે કે આખરે કાળો દોરો જ કેમ? લાલ, પીળો કે બીજો કોઈ રંગ કેમ નહીં? આનો જવાબ આપણા શાસ્ત્રો અને જ્યોતિષ વિજ્ઞાનમાં છુપાયેલો છે. કાળો રંગ એવો રંગ છે જે પોતાનામાં બધું જ શોષી લેવાની અદ્ભુત ક્ષમતા ધરાવે છે. તે નકારાત્મક ઉર્જાને શોષી લે છે, નજર દોષને શોષી લે છે અને તમારી આસપાસ હાજર દરેક હાનિકારક પ્રભાવને પોતાનામાં સમાવી લે છે. આ એક ઢાલની જેમ છે, એક રક્ષણ કવચની જેમ જે તમને બાહ્ય અવરોધોથી બચાવે છે. જ્યોતિષમાં કાળા રંગનો સંબંધ શનિ ગ્રહ સાથે છે. શનિ, જેમને આપણે ન્યાયના દેવતા કહીએ છીએ, કર્મ ફળદાતા કહીએ છીએ. જ્યારે તમે કાળો રંગ ધારણ કરો છો તો તમે શનિની ઉર્જા સાથે જોડાઓ છો. તમે શિસ્ત અને કર્મની શક્તિને સ્વીકારો છો. આ તમને બાહ્ય દુનિયાની ચમકથી હટાવીને તમારી અંદરની ઊંડાઈમાં લઈ જાય છે, જ્યાં તમારી સાચી શક્તિ, તમારો સંકલ્પ છુપાયેલો છે. આથી જ નજર દોષથી બચવા માટે બાળકોથી લઈને મોટેરાઓ સુધી કાળો દોરો પહેરાવવામાં આવે છે. આ માત્ર એક પરંપરા નથી, પરંતુ ઉર્જા વિજ્ઞાનનો એક નક્કર સિદ્ધાંત છે અને આ જ સિદ્ધાંત આ અદ્ભુત ઉપાયનો પહેલો આધાર છે. હવે વાત કરીએ બીજા અને સૌથી મહત્વના આધારની, સંખ્યા 9. આખરે 9 ગાંઠો જ કેમ? 8 કે 10 કેમ નહીં? હિન્દુ ધર્મમાં 9નો અંક એક જાદુઈ, એક રહસ્યમય અને એક પરમ શક્તિશાળી અંક માનવામાં આવે છે. આપણા 9 ગ્રહો છે જે આપણા જીવનના દરેક પાસાને નિયંત્રિત કરે છે. આપણા ચૈત્ર અને શારદીય નવરાત્રિમાં આપણે દેવીના 9 સ્વરૂપોની પૂજા કરીએ છીએ, જેમને નવદુર્ગા કહેવાય છે. આ 9 દેવીઓ સૃષ્ટિની 9 અલગ અલગ મહાશક્તિઓનું પ્રતીક છે. આપણા શરીરમાં 9 મુખ્ય દ્વાર હોય છે. અંક જ્યોતિષમાં 9ના અંકને મંગળનું પ્રતીક માનવામાં આવે છે, જે સાહસ, પરાક્રમ અને ઈચ્છાશક્તિનો ગ્રહ છે. 9નો અંક પૂર્ણતાનું પણ પ્રતીક છે, કારણ કે તેના પછી કોઈ અંક આવતો નથી, માત્ર પુનરાવૃત્તિ થાય છે. જેમ કે 10, જે 1 અને 0નો સરવાળો છે. તો જ્યારે તમે 9 ગાંઠો બાંધો છો, તો તમે માત્ર ગાંઠો નથી બાંધતા, તમે બ્રહ્માંડની આ 9 મહાશક્તિઓનું આવાહન કરી રહ્યા હો. તમે નવગ્રહોની ઉર્જાને સંતુલિત કરી રહ્યા હો. તમે નવદુર્ગાની શક્તિને તમારા સંકલ્પમાં બાંધી રહ્યા હો અને તમે તમારા જીવનમાં પૂર્ણતાને આમંત્રિત કરી રહ્યા હો. તો કલ્પના કરો, જ્યારે શનિની રક્ષણાત્મક અને રહસ્યમય ઉર્જાવાળો કાળો દોરો અને નવગ્રહો તથા નવદુર્ગાની બ્રહ્માંડીય શક્તિવાળી 9 ગાંઠો એકસાથે મળે છે, તો શું થાય? આ એક એવું શક્તિશાળી તાવીજ, એક એવું અભિમંત્રિત કવચ તૈયાર કરે છે, જેની શક્તિની કોઈ સીમા નથી. આ તમારી ઈચ્છાશક્તિ માટે એક ચુંબક બની જાય છે. આ બ્રહ્માંડમાં તમારી ઈચ્છાઓના સંદેશને એક એવા શક્તિશાળી રૂપમાં મોકલે છે, જેને અવગણી શકાય નહીં. પરંતુ રાહ જુઓ, આ વિધાન કરવાની એક પ્રક્રિયા છે, એક રીત છે. આને ફક્ત એમ જ ચાલતા ફરતા કરી શકાય નહીં. આ માટે જરૂરી છે પૂર્ણ શ્રદ્ધા, અતૂટ વિશ્વાસ અને સૌથી મહત્વનું એક પવિત્ર અને શુદ્ધ સંકલ્પ. તમારો સંકલ્પ જ એ બીજ છે જેને તમે આ દોરામાં વાવવા જઈ રહ્યા છો. જો તમારો ઈરાદો નેક છે, તમારી ઈચ્છામાં કોઈનું અહિત છુપાયેલું નથી, તો બ્રહ્માંડની શક્તિઓ તમારી સહાયતા અવશ્ય કરશે. પરંતુ જો મનમાં મેલ હોય, કોઈ ખરાબ ભાવના હોય, તો આ ઉપાય કામ નહીં કરે, કારણ કે દૈવી શક્તિઓ ફક્ત પવિત્ર ઈરાદાઓનો જ સાથ આપે છે.
તો ચાલો હવે એ રહસ્યમય પ્રક્રિયાને વિગતે સમજીએ. સૌથી પહેલા તમારે એક રેશમી કે સુતરાઉ કાળો દોરો લેવો છે. તેની લંબાઈ એટલી હોવી જોઈએ કે તમે તેને તમારી કાંડા કે ગળામાં પહેરી શકો અથવા તમારા ખિસ્સામાં સુરક્ષિત રાખી શકો. આ ઉપાય કરવા માટે સૌથી ઉત્તમ દિવસ શનિવાર કે અમાવસ્યા માનવામાં આવે છે, કારણ કે આ દિવસ શનિદેવની ઉર્જા અને ગુપ્ત શક્તિઓ સાથે જોડાયેલા હોય છે. જો તમે કોઈ ખાસ વ્યક્તિને આકર્ષિત કરવા માંગો છો અથવા પ્રેમ સંબંધને મજબૂત કરવા માંગો છો, તો શુક્રવારનો દિવસ પણ પસંદ કરી શકો છો, કારણ કે તે શુક્ર ગ્રહનો દિવસ છે, જે પ્રેમ અને આકર્ષણના કારક છે. એ દિવસે સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરો, કોઈ શાંત અને પવિત્ર સ્થળે બેસો જ્યાં તમને કોઈ ખલેલ ન પહોંચાડે. તમે તમારા ઘરના મંદિરમાં કે એવા રૂમમાં બેસી શકો છો જ્યાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ હોય. તમારી સામે એક ઘીનો દીવો અને એક અગરબત્તી પ્રગટાવો. આ વાતાવરણને શુદ્ધ કરશે અને તમારા ધ્યાનને કેન્દ્રિત કરવામાં મદદ કરશે. હવે એ કાળા દોરાને તમારા બંને હાથમાં પકડો અને તમારી આંખો બંધ કરો. થોડી ક્ષણો માટે ઊંડા શ્વાસ લો અને તમારા મનને સંપૂર્ણ શાંત કરો. દુનિયાની તમામ ચિંતાઓ, બધા વિચારોને તમારા મનમાંથી બહાર કાઢો. હવે તમારા સંકલ્પ પર ધ્યાન કેન્દ્રિત કરો. તમે શું ઈચ્છો છો? જો તમે કોઈ વ્યક્તિને તમારી તરફ આકર્ષિત કરવા માંગો છો, તો તેનો ચહેરો તમારી આંખો સામે લાવો. તેની સાથે તમારા સુંદર ભવિષ્યની કલ્પના કરો. એ પ્રેમ અને અપનાપાની ભાવનાને અનુભવો જે તમે ઈચ્છો છો. જો તમે ધન, સફળતા કે કોઈ ભૌતિક વસ્તુ ઈચ્છો છો, તો કલ્પના કરો કે તે તમને મળી ગઈ છે. એ સફળતાની ખુશી, એ સમૃદ્ધિના અહેસાસને તમારા અંદર અનુભવો. તમારી કલ્પના જેટલી સ્પષ્ટ અને તમારી ભાવના જેટલી તીવ્ર હશે, તમારો સંકલ્પ એટલો જ શક્તિશાળી બનશે. આ જાણવું ખૂબ જરૂરી છે, કારણ કે અમે રહસ્યના મૂળ સુધી જઈએ છીએ. જ્યારે તમને લાગે કે તમારું મન સંપૂર્ણપણે તમારા સંકલ્પમાં ડૂબી ગયું છે અને તમારી ભાવનાઓ ચરમ પર છે, ત્યારે તમે પહેલી ગાંઠ બાંધવાની પ્રક્રિયા શરૂ કરશો. દોરાના એક છેડે પહેલી ગાંઠ બાંધતી વખતે તમારે એક મંત્ર બોલવાનો છે.
આ મંત્ર તમારી ઈચ્છા મુજબ હોઈ શકે છે. જો તમે કોઈ ખાસ વ્યક્તિ માટે આ કરી રહ્યા છો, તો તમે એક સરળ વશીકરણ મંત્ર અથવા ફક્ત એ વ્યક્તિનું નામ 9 વખત તમારા મનમાં દોહરાવી શકો છો. જો તમે સર્વ કાર્ય સિદ્ધિ માટે કરી રહ્યા છો, તો તમે ઓમ શ્રી ગણેશાય નમઃ બોલી શકો છો, જેથી તમારા કાર્યમાં કોઈ વિઘ્ન ન આવે. પહેલી ગાંઠ બાંધતી વખતે આ કલ્પના કરો કે તમે તમારી ઈચ્છાનો પાયો નાખી રહ્યા છો. તમે બ્રહ્માંડમાં તમારી યાત્રાનું પહેલું પગલું ભરી રહ્યા છો. આ ગાંઠ તમારા માર્ગમાં આવતી બધી અડચણોને દૂર કરવા માટે છે. આ ગાંઠમાં 9 ગ્રહોમાંથી સૂર્યની ઉર્જાનું આવાહન કરો, જે તમને તેજ, આત્મવિશ્વાસ અને નેતૃત્વ ક્ષમતા પ્રદાન કરે. હવે થોડે અંતરે બીજી ગાંઠ બાંધો. આ ગાંઠ બાંધતી વખતે તમારા સંકલ્પને વધુ તીવ્ર કરો. તમારી ઈચ્છા પ્રત્યેના તમારા સમર્પણને વધુ ગાઢ કરો. આ ગાંઠ સાથે તમે તમારી ઈચ્છાને સ્થિરતા પ્રદાન કરી રહ્યા છો. આ ગાંઠમાં ચંદ્રમાની ઉર્જાનું આવાહન કરો, જે તમારા મનને શાંતિ, શીતળતા અને ભાવનાત્મક સંતુલન પ્રદાન કરે, જેથી તમે તમારી ઈચ્છા પૂર્તિના માર્ગ પર વિચલિત ન થાઓ. આ જ રીતે ત્રીજી ગાંઠ બાંધો. આ ગાંઠ બાંધતી વખતે તમારી ઈચ્છાશક્તિને ચરમ પર લઈ આવો. આ સંકલ્પ કરો કે તમે તમારી ઈચ્છાને પૂર્ણ કરવા માટે દરેક સંભવ પ્રયાસ કરશો. આ ગાંઠ તમારા પરાક્રમ અને સાહસનું પ્રતીક છે. આ ગાંઠમાં મંગળની ઉર્જાનું આવાહન કરો, જે તમને તમારી ઈચ્છા પ્રાપ્ત કરવા માટે અદમ્ય સાહસ અને ઉર્જા પ્રદાન કરે. ચોથી ગાંઠ બાંધતી વખતે તમારી બુદ્ધિ અને વિવેકનું આવાહન કરો. આ પ્રાર્થના કરો કે તમને તમારી ઈચ્છા પૂર્તિ માટે સાચો માર્ગ દેખાય. આ ગાંઠ તમારી સર્જનાત્મકતા અને સંવાદ ક્ષમતાને જાગૃત કરશે. આ ગાંઠમાં બુધ ગ્રહની ઉર્જાનું આવાહન કરો, જેથી તમે યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લઈ શકો. પાંચમી ગાંઠ, જે દોરાની લગભગ મધ્યમાં હશે, તે સૌથી મહત્વની ગાંઠોમાંની એક છે. આ તમારા જ્ઞાન અને સૌભાગ્યની ગાંઠ છે. આ ગાંઠ બાંધતી વખતે દૈવી કૃપા અને માર્ગદર્શન માટે પ્રાર્થના કરો. આ ગાંઠ તમારા જીવનમાં સૌભાગ્ય અને વિસ્તાર લાવશે. આ ગાંઠમાં દેવગુરુ બૃહસ્પતિની ઉર્જાનું આવાહન કરો, જે તમારા જ્ઞાન ચક્ષુઓને ખોલે અને તમારા માર્ગને સુગમ બનાવે. છઠ્ઠી ગાંઠ તમારા આકર્ષણ, પ્રેમ અને ભૌતિક સુખોની છે. જો તમારો સંકલ્પ પ્રેમ સાથે જોડાયેલો છે, તો આ ગાંઠ ખાસ કરીને મહત્વની છે. આ ગાંઠ બાંધતી વખતે પ્રેમની એ તીવ્ર ભાવનાને અનુભવો, એ સુખની કલ્પના કરો જેને તમે પ્રાપ્ત કરવા માંગો છો. આ ગાંઠમાં શુક્ર ગ્રહની ઉર્જાનું આવાહન કરો, જે તમારામાં એક એવું ચુંબકીય આકર્ષણ પેદા કરશે કે તમારી ઈચ્છિત વસ્તુ કે વ્યક્તિ તમારી તરફ ખેંચાઈ આવશે. સાતમી ગાંઠ તમારા કર્મો અને ન્યાયની છે. આ ગાંઠ તમને ધૈર્ય અને શિસ્ત શીખવશે. આ ગાંઠ બાંધતી વખતે આ સંકલ્પ લો કે તમે તમારી ઈચ્છા પૂર્તિ માટે નિઃસ્વાર્થ ભાવે કર્મ કરશો. આ ગાંઠમાં શનિ ગ્રહની ઉર્જાનું આવાહન કરો, જે તમને સ્થિરતા, ઊંડાઈ અને તમારા કર્મોનું મીઠું ફળ પ્રદાન કરે. આઠમી ગાંઠ રહસ્ય અને ગુપ્ત શક્તિઓની છે. આ ગાંઠ એ અદૃશ્ય શક્તિઓને જાગૃત કરશે જે તમારી મદદ કરશે. આ તમારા જીવનમાં આવતા આકસ્મિક લાભ અને ચમત્કારોની ગાંઠ છે. આ ગાંઠમાં રાહુની ઉર્જાનું આવાહન કરો, જે તમને ભૌતિક દુનિયાની સમજ અને તમારી ઈચ્છાઓને વાસ્તવિકતામાં બદલવાની માયાવી શક્તિ પ્રદાન કરે. અને અંતમાં નવમી અને છેલ્લી ગાંઠ, આ ગાંઠ મોક્ષ અને આધ્યાત્મિક ઉન્નતિની છે, પરંતુ આ વિધાનમાં આ પૂર્ણતાની ગાંઠ છે. આ ગાંઠ બાંધતી વખતે બ્રહ્માંડનો આભાર માનો, તમારી ઈચ્છાને સંપૂર્ણપણે બ્રહ્માંડના હવાલે કરી દો. આ ગાંઠ તમારા સંકલ્પને બ્રહ્માંડની ઉર્જા સાથે સીલ કરી દેશે. તેમાં કેતુની ઉર્જાનું આવાહન કરો, જે તમને અંતર્જ્ઞાન અને તમારી ઈચ્છા સાથે એક આધ્યાત્મિક જોડાણ પ્રદાન કરે. હવે તમારા હાથમાં જે આ દોરો છે તે માત્ર દોરો નથી, આ નવગ્રહોની સંયુક્ત ઉર્જાથી અભિમંત્રિત તમારા તીવ્ર સંકલ્પ અને વિશ્વાસથી સિદ્ધ થયેલું એક શક્તિશાળી કવચ છે. તેમાં તમારી ઈચ્છાની ઉર્જા બંધાયેલી છે. તેની દરેક ગાંઠ એક જીવન સ્પંદન કરી રહી છે, જે બ્રહ્માંડમાં સતત તમારા સંદેશને પ્રસારિત કરી રહી છે. આ દોરાને હવે તમે સીધા હાથની કાંડા પર બાંધી લો જો તમે પુરુષ છો, અને ઉલટા હાથની કાંડા પર જો તમે સ્ત્રી છો. તમે તેને તમારા ગળામાં પણ પહેરી શકો છો, જેથી તે તમારા હૃદય ચક્રની નજીક રહે. જો તમે તેને પહેરવા ન માંગો તો તેને એક નાના કાળા કપડામાં લપેટીને હંમેશા તમારા ખિસ્સા કે પર્સમાં તમારી સાથે રાખો. અહીં એક વાતનું ખાસ ધ્યાન રાખવું છે, જે તમને બીજું કોઈ નહીં જણાવે. આ દોરો બાંધ્યા પછી તમારે તમારી ઈચ્છાને લઈને ચિંતિત થવું નથી. તમારે વારંવાર એ નથી વિચારવું કે કામ થશે કે નહીં. આમ કરવાથી તમે તમારા જ સંકલ્પમાં સંદેહનું બીજ વાવો છો, જે તેની શક્તિને નબળી કરે છે. તમે તમારું કામ કરી દીધું છે.
તમે તમારી ઈચ્છા અને તમારી ઉર્જાને એક દિશા આપી દીધી છે. હવે બ્રહ્માંડને તેનું કામ કરવા દો. તમારે ફક્ત તમારું કર્મ કરતા રહેવું છે, સકારાત્મક રહેવું છે અને અતૂટ વિશ્વાસ રાખવો છે. આ દોરો તમને દરેક પળે તમારા સંકલ્પની યાદ અપાવશે. જ્યારે પણ તમે તેને જોશો કે અનુભવશો, તમારી અંદર એ જ સકારાત્મક ઉર્જા ફરી જાગૃત થશે. આ એક રિમાઇન્ડરની જેમ કામ કરશે. આ તમારી ઓરા, તમારા ઉર્જા ક્ષેત્રને એટલું મજબૂત બનાવશે કે નકારાત્મકતા તમને સ્પર્શ પણ નહીં કરી શકે અને સકારાત્મક અવસરો અને લોકો તમારી તરફ આપોઆપ આકર્ષાવા લાગશે. જે વ્યક્તિને તમે તમારું બનાવવા માંગો છો, જ્યારે તમે આ દોરો પહેરીને તેની સામે જશો, તો તમારા ઉર્જા ક્ષેત્રની અસર તેના પર પડશે. તમારી સકારાત્મકતા, તમારો આત્મવિશ્વાસ અને તમારી અંદરની ચુંબકીય ઉર્જા તેને તમારી તરફ ખેંચી લાવશે. આ કોઈ જાદુ કે ટોનો નથી, આ ઉર્જાના આકર્ષણનું શુદ્ધ વિજ્ઞાન છે. તમારી પ્રબળ ઈચ્છાશક્તિ, જે હવે આ દોરામાં કેન્દ્રિત છે, એ વ્યક્તિના મનમાં તમારા માટે એક સકારાત્મક સ્થાન બનાવશે. જો તમે આ સફળતા, ધન કે બીજા કોઈ લક્ષ્ય માટે કર્યું હોય, તો તમે જોશો કે તમારા માર્ગો આપોઆપ ખુલવા લાગશે. નવા અવસરો તમારી સામે આવી રહ્યા છે, યોગ્ય લોકો તમારી સાથે જોડાઈ રહ્યા છે અને જે કામ પહેલા મુશ્કેલ લાગતા હતા તે હવે સરળ થતા જઈ રહ્યા છે. આ એટલા માટે થઈ રહ્યું છે કારણ કે તમે નવગ્રહોની ઉર્જાને તમારી તરફેણમાં કરી લીધી છે. તમે તમારા ભાગ્યની લગામ તમારા હાથમાં લઈ લીધી છે. આ પ્રક્રિયામાં વિશ્વાસ એ સૌથી મોટી ચાવી છે. તમારો વિશ્વાસ પર્વતને પણ હલાવી શકે છે. આ દોરો અને આ નવ ગાંઠો તો ફક્ત એક માધ્યમ છે. અસલી શક્તિ તો તમારા અંદર, તમારા સંકલ્પમાં જ છે. આ વિધાન એ સૂઈ ગયેલી શક્તિને જગાડવાનો એક રસ્તો માત્ર છે. આ તમને તમારી જ શક્તિઓથી પરિચિત કરાવે છે. તો શું તમે તૈયાર છો તમારા ભાગ્યને નવેસરથી લખવા માટે? શું તમે તૈયાર છો તમારી ઈચ્છાઓને હકીકતમાં બદલવા માટે? આ એક દૈવી ઉપહાર છે. તેનો ઉપયોગ પૂર્ણ શ્રદ્ધા અને નેક ઈરાદાથી કરો. યાદ રાખો, બ્રહ્માંડ હંમેશા તમને એ જ આપે છે જેના તમે લાયક છો અને જે તમે પૂરી શિદ્દતથી ઈચ્છો છો. આ નવ ગાંઠોનું રહસ્ય તમારી ઈચ્છાને શિદ્દતમાં બદલવાનું એક શક્તિશાળી માધ્યમ છે.
જો તમને આ માહિતી મહત્વની અને જીવન બદલનારી લાગી હોય તો આ વિડિયોને લાઇક કરવાનું ન ભૂલો, કારણ કે તમારું દરેક લાઇક અમને આવા જ ઊંડા રહસ્યો તમારા સુધી લાવવા માટે પ્રેરણા આપે છે. આ જ્ઞાનને ફક્ત તમારા સુધી મર્યાદિત ન રાખો, તેને તમારા મિત્રો અને પરિવાર સાથે અવશ્ય શેર કરો. કોણ જાણે તમારા એક શેરથી કોના જીવનની દિશા બદલાઈ જાય. અને સૌથી મહત્વનું, જો તમે ભવિષ્યમાં પણ આવા જ સનાતન ધર્મના છુપાયેલા રહસ્યો અને ગૂઢ જ્ઞાન સાથે જોડાવા માંગો છો તો ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરો અને એ ઘંટીના નિશાનને પણ દબાવો, જેથી અમારો દરેક આવનારો વિડિયો સૌથી પહેલા તમારા સુધી પહોંચે. તમારી દરેક મનોકામના પૂર્ણ થાય આ જ પ્રાર્થના સાથે હવે હું તમારી વિદાય લઉં છું. ધન્યવાદ.